પાલિકામાં અભિનેતા મનોજ કુમારને શ્રદ્ધાંજલિ અર્પી સભા મુલતવી રાખવામાં આવી હતી. શ્રદ્ધાંજલિ બાદ આગામી મહિને સભાની નવી 15 મેની તારીખ અપાતા વિપક્ષે ફ્લોર પર બેસી વિરોધ કર્યો હતો અને મેયરની કેબિનમાં ધરણા કરતા મેયર ચેરમેન રવાના થયા હતા. વિપક્ષના સભ્યોએ શહેરમાં પાણી સહિતના મહત્વના મુદ્દે 2 દિવસમાં સભા બોલાવવાની માંગ કરી હતી. આગામી તારીખ 15મી મે સુધી સભા મુલતવી કરી દેવામાં આવતા વિપક્ષે સભાગૃહમાં સભા ચાલુ રાખવા માટે સભા અધ્યક્ષને રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ સભાગૃહ છોડી પોતાના ચેમ્બરમાં ગયા હતા. કોંગ્રેસના કાઉન્સિલરો મેયરના ચેમ્બરમાં ઘસી આવી ધરણા પર બેસી ગયા હતા. ધરણા પર બેઠેલા કાઉન્સિલરના સમર્થનમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી પણ કોર્પોરેશન ખાતે દોડી આવ્યા હતા અને સત્તાપક્ષ ભાજપ સામે રોષ ઠાલવ્યો હતો. જો કે મેયર વિપક્ષના કાઉન્સિલરોની રજૂઆત સાંભળ્યા વગર ચેમ્બર છોડીને રવાના થયા હતા. કોંગ્રેસના કાઉન્સિલરનો આક્ષેપ છે કે ભાજપ સત્તાધારી પક્ષ માત્ર 7 વિપક્ષી કાઉન્સિલરોના વિરોધથી સામાન્ય સભા મુલતવી રાખી છે. તેઓએ મેયર પિંકીબેન સોનીને રજૂઆત કરી કે સભા પુનઃ બોલાવવામાં આવે અથવા આ માસના અંત સુધીમાં નવી તારીખ નક્કી કરવામાં આવે. મેયરે વિપક્ષની રજૂઆત સાંભળ્યા વગર ચેમ્બર છોડીને રવાના થયા હતા.
જીપીએમસી એક્ટ પ્રમાણે દર મહિનાની 20 તારીખ પહેલાં સમગ્ર સભા બોલાવવાની હોય છે. કોઈનું મૃત્યુ થયું હોય, કોઈ ખરાબ ઘટના બની હોય, દુર્ઘટના બની હોય, શોક ઠરાવ હોય અને એના પછી કદાચ સભા બી મુલતવી કરે તો એને નેક્સ્ટ ડે કે એક બે દિવસમાં ફરીથી સભા બોલાવવી જોઈએ. કારણ કે આ સભા મહિનામાં એક જ એવો દિવસ છે જ્યારે સમગ્ર શહેરની જે લોકોના પ્રશ્ન હોય છે સભાસદો મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને કમિશનરને રજૂ કરતા હોય છે અને એ જવાબ મળે આપવા માટે મેયર ત્યારે બંધાયેલા હોય છે અને લોકોના પ્રશ્નોને વાચા આપી શકે છે. વડોદરા શહેરમાં 1.5 મહિના પછી હવે ચોમાસાની ઋતુ આવી છે. ગઈ વખતનું પૂર આખું શહેર ધ્રુજી ગયેલું, 70% શહેર ડુબાણમાં હતું. એક બાજુ પૂર નિવારણની વાતો કરે છે, વિશ્વામિત્રી નદીની અંદર મોટી સંખ્યામાં મશીનો ઉતારીને 15 લાખ સીએમ માટી કાઢી રહ્યા છે. બીજી બાજુ વિશ્વામિત્રી નદીના પૂરથી બચવા માટે તરાપા વસાવાઈ રહ્યા છે. તમે જોશો દરેક વોર્ડમાં 5-5 તરાપા, 2-2 ટ્રેક્ટર, એક એક બોટ ખરીદવામાં આવી છે. તો બીજી બાજુ જ્યારે તમે પૂરની તૈયારી કરતા હો તો વિશ્વામિત્રીના દબાણો કેમ દૂર નહીં કરવા? સિકોનનો રિપોર્ટ આવી ગયો છે. ભૂખી કાસના દબાણ કેમ દૂર નથી કરતા? એની જગ્યાએ ભૂખી કાસને શહેરમાં ગોલ ગોલ ફેરવવાની, જે વિસ્તારોમાં પાણી નહોતા ત્યાં પાણી લાવવાના. વડોદરામાં 32 કરોડના બ્રિજના કામો આપવામાં આવ્યા. એક બી કામમાં રીસર્ફેસિંગની સજેશન કન્સલ્ટન્ટે આપ્યું નથી, પણ જ્યારે સ્ટેન્ડિંગમાં એ કામ આવ્યું તો કન્સલ્ટન્ટના રિપોર્ટના આધારે આ કામ આપવામાં આવ્યું છે એવું મેન્શન કરવામાં આવ્યું હતું. સીધો જે ભ્રષ્ટાચાર થયેલો છે, કોન્ટ્રાક્ટરને ફેવર કરવા માટે અધિકારીઓએ જે આ કૃત્ય કર્યું છે એની વિજિલન્સ તપાસની માંગણી કરી છે. લાસ્ટ યર તમને ખ્યાલ છે, ચોમાસા પહેલાં જાંબુઆમાં મકાન તોડવાની વાતો હતી, એમને ડિમોલિશનની નોટિસ આપી દીધી હતી.
ત્યારે 44ની કલમમાં અમે પ્રશ્ન પૂછેલો કે એમનું જે મેન્ટેનન્સ ફંડ છે ક્યાં છે, એનું છેલ્લે ક્યારે રિપેર થયું હતું, કારણ કે 2017માં મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુ હતા ત્યારે તેને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં રિપેર કરવાની વાત થઈ હતી, તો એ રિપેર નહીં થઈને હવે એની ડિમોલિશન નોટિસ આપી તો ગરીબ લોકો જશે ક્યાં? પીવાના પાણીના બેઝિક પ્રશ્ન અમે 44ની કલમમાં પૂછ્યા છે કે તમારે કોર્પોરેશનની ફરજ જમીનથી કેટલા લેવલ ઉપર પાણી આપવાની છે, કેટલા સમય માટે આપવાની છે. જો આવા પ્રશ્નોના જવાબ બી ના આપી શકતા હોય ને એક એક મહિનો સભા મુલતવી રાખતા હોય તો આ બાબતે અમને વિરોધ છે અને એટલે જ અમે ધરણા કર્યા હતા અને અમારી વાત મેયર સુધી પહોંચાડવા માટે મેયરના રૂમમાં પણ ધરણા કર્યા.
અમારા કોંગ્રેસના કાઉન્સિલરો વડોદરા શહેરના પ્રજાજનોના મુદ્દા માટે જે લડત આપી રહ્યા છે અને સૌથી મોટો સળગતો પ્રશ્ન વડોદરા શહેરમાં પીવાના પાણીનો છે, જે બે ટાઈમ પીવાનું પાણી ચોખ્ખું ના આપી શકે એટલે કે ભાજપ શાસક કોર્પોરેશનમાં એટલું પાણી નથી. અને એ બાબતને લઈને અમારા કોર્પોરેટરો જે વિરોધ પ્રદર્શન કર્યો, એમાં જ્યારે હું મેયરના કેબિનમાં આવ્યો, આપે જોયું કે મારા આવતાની સાથે જ વડોદરા શહેરના મેયર અને એમના ચેરમેન બહાર નીકળી ગયા. એટલે વિપક્ષને જવાબ પણ નહીં આપવાનો, વિપક્ષને સાંભળવાનો પણ નહીં, પ્રજાને તો સાંભળતા નથી અને વિરોધ પક્ષને પણ સાંભળતા નથી. સત્તાના નશામાં આ લોકો ભાન ભૂલ્યા છે. વડોદરાની પ્રજા જાગૃત થઈ રહી છે અને આ વખતે વડોદરાની પ્રજા પાણી બતાવશે આવનાર દિવસોમાં, કારણ કે 30 વર્ષથી એક હતું શાસન અને આ શાસનનો સત્તાનો નશો જે આ લોકોને ચડ્યો છે, આજે જે વડોદરાના લોકો પાણી માટે વલખા મારી રહ્યા હોય એને પીવાનું પાણી નથી આપી શકતા, એ મુદ્દા પર કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટર વિરોધ પ્રદર્શન કર્યો હતો અને એમાં શહેર પ્રમુખ તરીકે હું એમની સાથે બેઠો હતો. આવનાર દિવસોમાં પાણીના મુદ્દે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.